હેલો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? જય માતાજી, જય દ્વારકાધીશ, જય રખાદાદા મિત્રો. તો બધા જ મિત્રોને પાછું નવા વિડીયોની અંદરમાં તમારું સ્વાગત કરું છું મિત્રો. અને ફરી આજે આપણે નવા વિડીયોની અંદરમાં બધા મળ્યા છીએ અને આજે આપણે નવા વિડીયોની અંદરમાં કંઈક મળ્યા છીએ તો પાછી કંઈક નવી જ વાત લઈને આવ્યા છીએ. તો નવી વાત મિત્રો એ છે કે પહેલાં આપણે એ વાત કર્યા પહેલાં પણ બધા આપણા મિત્રોનો આપણે શુક્રિયા અદા કરવાનો છે, બધાને ધન્યવાદ કહેવાના છે કે મિત્રો આપણી Patadiya Hitesh official ચેનલની અંદરમાં બે હજાર આપણા સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. એટલે એ બદલ બધા જ આપણા યુટ્યુબ ફેમિલીનો હું હાર્દિક સ્વાગત કરું છું અને દિલથી બધાનો આભાર માનું છું મિત્રો. એટલે આવો આવો મિત્રો આપણને સપોર્ટ તમે કરતા રહો તો આપણો વિડીયો પણ ચાલે અને આપણું પણ કંઈક ગાડું આગળ મિત્રો હાલે. તો પાછા આ તો મિત્રો થઈ ગયું, પણ હવે પાછો આપણે તમારા માટે એક નવો ખાસ વિડીયો લઈને આવ્યા છીએ. એ વિડીયોનું આજે આપણે મહત્ત્વ એ છે કે આપણે ડાકલામાં કેટલી મિત્રો ઘઈ વાગે છે અને કઈ કઈ મિત્રો વાગે છે એ આપણે તમને મિત્રો શીખવવાની છે. અને એ જ ઘઈ આપણે કેવી રીતે વાગે છે કેવી રીતે નહીં, મેં આગલા વિડીયોની અંદરમાં પણ મિત્રો મૂકેલું છે અને આપણે બે ત્રણ ઘઈઓ પણ આપણે શીખવાયેલી છે. અને ફરી આપણે એની વિડીયો આપણે શરૂ કરવાના છે મિત્રો. અને આપણે વચમાં વિડીયો બંધ થઈ ગયેલા હતા, આપણે નહોતા મૂકતા, પણ હવે આપણે પાછા શરૂ કરેલા છે મિત્રો. તો આપણે હવે વિડીયો આપણો આપણે આગળ શરૂ કરી અને ફરી આપણે નવા વિડીયોનું તમને આજે કંઈક આપણે માર્ગદર્શન મિત્રો આપશું. અને આપણે ફરી આજે એક નવી ઘઈ વગાડવી છે મિત્રો અને તમને શીખવવી છે મિત્રો. તો હવે આપણે આપણા વિડીયોનો ટાઈમ ના બગાડતા અને તમારો પણ ટાઈમ ના બગાડતા નવો વિડીયો આપણે મિત્રો શરૂ કરશું. તો જુઓ મિત્રો, આપણી ડાકલી આપણે પાછી રેડી કરેલી છે મિત્રો. અને તમે જુઓ મિત્રો, કમ્પ્લીટ છે. આપણે જો ડાકલી છે, આપણો શોર્ટ્સ વિડીયોની અંદરમાં આપણે એક ડાકલાનો વિડીયો પણ આપણા બધા નાખેલા છે. અત્યારે જ હમણાં અપલોડ કરેલો છે મિત્રો, તમે જોઈ શકશો. જુઓ મિત્રો, આવી રીતે આપણે ડાક પહેલાં ખોલી મિત્રો, તમે જોઈ શકો છો. જુઓ મિત્રો, પછી મિત્રો આવી રીતે આપણે એને પકડવાની હોય છે, આવી રીતે જુઓ, બરોબર. અને આવી રીતે આમ પકડીને મિત્રો પછી આપણે આમ ડાકીને આપણે આમ પકડી શકીએ અને પછી આપણે આવી રીતે એને રાખી શકીએ. અને આપણે ફરી આપણે ડાક કેવી રીતે શીખવી મિત્રો, એ જ આપણો વિડીયોનો આજે ઉદ્દેશ્ય છે મિત્રો. એટલે ફરી આપણે નવા વિડીયોની અંદરમાં તમારું દિલથી પાછું ફરીને સ્વાગત કરી છીએ અને હવે આપણું ડાકનો આપણે આગળ વિડીયો વધારશું મિત્રો. તો હવે આપણે ડાકની અંદરમાં મિત્રો આપણે દેશી હેંડોળો શીખવાનો છે મિત્રો આજે. અને સાદી ભાષામાં એને આપણે સોહર પણ કહી શકીએ છીએ મિત્રો. એટલે સોહર મિત્રો કેવી રીતે શીખવો? ડાકની અંદરમાં મિત્રો જો ઘઈ આકરા માકરીને જો કાઠમ કાઠી જો ઘઈ હોય મિત્રો તો સોહર છે. સોહર મિત્રો વગાડવો બહુ ખૂબ અઘરો છે મિત્રો, શીખવા માટે બહુ ખૂબ પ્રેક્ટિસની મિત્રો જરૂર પડે છે. એટલે તમારે મિત્રો ખૂબ પ્રેક્ટિસ કરવી પડશે અને તારે તમને ઘઈ મિત્રો ફાવશે. અને તમારે ડાકની પણ જરૂર છે મિત્રો, તમારે ડાક પણ મિત્રો લેવી પડશે. એટલે તમારે હવે ડાકનો કોન્ટેક કરવો પડશે, પછી ડાકને હવરે હવરે વિડીયો જોવો પડશે મારા, અને કેવી રીતે કાંબી પાડવી કેવી રીતે નહીં મિત્રો. ધીરે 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 તમે સ્ટેપ બાય સ્ટેપ તમે જોશો મિત્રો એટલે તમને ડાક આવડી જશે મિત્રો. તો હવે આપણે ડાકલામાં કેટલી ઘઈ વાગે છે મિત્રો એ જ વિડીયોની અંદરમાં પાછો આપણો આગળનો નવો વિડીયો તમને આપણે મિત્રો શીખવીએ છીએ. અને ડાકલાની આપણે ઘઈની વાત કરીએ આજે તો ડાકલાની ઘઈમાં આજે આપણે સોહર મિત્રો વગાડવાનો છે અને સોહર તમને આજ મિત્રો શીખવવાનો છે. તો થઈ જાઓ તૈયાર મિત્રો બધા. ડાક તમારી હોય તો મિત્રો કાઢી લ્યો અને વિડીયો આપણો જોવો મિત્રો. તો હવે આપણે શરૂ કરીએ આપણે ડાક વગાડવાની. ડાક મિત્રો આપણે ફૂકી બૂકીને કમ્પ્લીટ કરી લીધેલી છે અને હવે મિત્રો આપણે પહેલાં ડાકને આપણે કાંબી પાડીને તમને જો બતાવીએ આપણે મિત્રો. ડાક મિત્રો આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે આપણે પહેલાં મિત્રો તમને ઘઈ કેવી રીતે આખી કેવી રીતે વાગે છે એ મિત્રો તમને સોહર હું બતાવી દઉં, પછી આપણે તમને સ્ટેપ બાય સ્ટેપ હું શીખવીશ. તો તમે પહેલાં આપણી ઘઈ આખી તમે પહેલાં મિત્રો સાંભળો કે કેવી રીતે વાગે છે. જોયું મિત્રો, આવી રીતે આપણી પહેલાં સોહરની ઘઈ આખી વાગે છે મિત્રો. એટલે આમાં મિત્રો ઘણી કાંબીઓ દબાવવાની પણ આવે છે, ઘણી કાંબીઓ આપણે રાખવાની પણ આવે છે. એટલે આ ઘઈ મિત્રો થોડીક અઘરી છે, પણ તમારે પ્રેક્ટિસ મિત્રો કરવી પડશે તો જ તમને ભાઈ આ ઘઈ આવડશે મિત્રો. એટલે તમારે હવે બીજું કંઈ નહીં, તમારે ડાક લઈને અને આવી રીતે હું જીમ જીમ વગાડું છું મિત્રો એમ એમ તમારે મિત્રો વગાડવાની છે. પહેલાં મિત્રો કાંબી આપણે દબાવવાની હોય છે, પછી કાંબી આપણે મૂકવાની હોય છે. એવી રીતે મિત્રો પહેલાં કરવાનું, કાંબી દબાવીને પછી ખોલી મૂકવાની. અને અહીંયા આપણે જુઓ મિત્રો કાનમાં પણ માન પાડવાનું હોય છે મિત્રો. એ તમે કાનમાં અંદર માન આમ દબાવશો, જ્યારે કાંબી દબાવવાની ત્યારે જ આ કાન પણ દબાવવાનું, ત્યારે જ મિત્રો એ ઘઈનું માન પૂરતું પડશે, ન કે માન પડશે નહીં મિત્રો. તો તમે પાછું જોવું જોઈએ મિત્રો. એવી રીતે મિત્રો જો કાંબી દબાવવાની, કાનમાં પણ દબાવવાનું, કાંબી ખોલી મૂકવાની, કાંબી પાછી દબાવવાની મિત્રો. એવી રીતે ત્રણ દાણ મિત્રો કાંબી દબાવવાની હોય છે, ત્રણ દાણ કાન દબાવવાનું હોય છે મિત્રો. એવી રીતે જ્યારે તમે સ્ટેપ બાય સ્ટેપ હવરે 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 તમે વગાડશો મિત્રો, એટલે તમને પ્રેક્ટિસ મિત્રો પડશે. એક દિવસમાં આ ઘઈ નહીં આવડે મિત્રો, તમારે અંદાજ છે કે લગભગ સાતથી આઠ દિવસ તમારે પ્રેક્ટિસ કરવી પડશે ત્યારે આ તમને ઘઈ મિત્રો આવડશે. એટલે આવી રીતે તમારે વગાડવાની છે મિત્રો. જોઈજો, તમને ફરીને તમને બતાવું.
આમાં મિત્રો ડબલ પ્રકારની ઘયું વાગતી હોય છે મિત્રો. એક આપણે સાદી વગાડતા હોય છે સોહર અને એક સોહર પાછો ડબલ્યુ સોહર વાગતો હોય છે મિત્રો. એટલે જો એ તમારે ડબલ્યુ વગાડવું હોય તો પહેલાં તમારે સાદી કાંબી મારીને પછી બાદમાં પાછી ફરીને કાંબી તમારે મિત્રો દબાવવી પડતી હોય છે. એ પણ તમને મિત્રો જરાક જણાવી દઉં. એ મિત્રો જ્યારે આપણે ત્રણ કાંબી પાડીને અને ફરી આપણે જ્યારે કાંબી પાડવા જઈશું મિત્રો, ત્યારે એ કાંબી મિત્રો દબાવવાની હોય છે અને કાણમાં પણ મિત્રો આપણે દબાવવાનું હોય છે, ત્યારે આપણો ડબલ્યુ સોહર પડતો હોય છે મિત્રો. એટલે આવી રીતે મિત્રો હવરે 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 તમારે માન પાડવાનું છે અને મિત્રો તમારે કાંબી પણ પાડતું જવાનું છે અને સોહરની ઘઈ પણ તમારે સાંભળતું જવાનું છે. અને આમ આપણે એક સામટું મિત્રો કોઈ પણ વસ્તુ આપણને આવડતી નથી મિત્રો, એટલે ધીરે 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 તમારે પ્રેક્ટિસ કરવાની છે અને આ તમારે ઘઈ મિત્રો શીખવાની છે. અને મિત્રો આપણો વિડીયો તમે રિવાઇઝ કરીને જોશો એટલે સ્ટેપ બાય સ્ટેપ તમને આ ઘઈ મિત્રો આવડી જશે અને ઘઈ તમારે સાંભળવાની છે મિત્રો. તો મિત્રો જુઓ, આ હતો આજનો આપણો સોહરનો વિડીયો. અને મિત્રો આપણો વિડીયો જો તમને સારો લાગતો હોય તો તમે મિત્રો આપણા વિડીયોને લાઇક કરો, પછી આપણા તમે વિડીયોને શેર કરો વધુ મિત્રો સાથે. અને જો મિત્રો આવા નવા તમે વિડીયો માંગતા હોય બનાવવા કે આપણે મિત્રો આપણે ડાક શીખવી છે અને હું તમને ડાક સારી રીતે શીખવાનો પ્રયત્ન કરું છું મિત્રો, તો મિત્રો તમે મને કોમેન્ટ પણ કરી શકો છો કે હા ભાઈ આપણે આ ડાક શીખવી છે અને તમે આવા વિડીયો બનાવો, એટલે હું મિત્રો વિડીયો અવશ્ય બનાવીશ. એટલે જો મિત્રો આપણા વિડીયો તમને સારા લાગ્યા હોય તો આપણી Patadiya Hitesh official ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, આપણા વિડીયોને તમે લાઇક કરો અને આપણા ચેનલને મિત્રો તમે વિડીયોને અને શેર કરો અન્ય મિત્રો સાથે. તો ત્યાં સુધી અત્યારે આપણે આ વિડીયો અહીંયા સુધી મિત્રો રાખીએ છીએ, કારણ કે યુટ્યુબની પણ થોડીક મર્યાદા હોય છે, એટલે આપણે આજ સુધી આ વિડીયો રાખીએ છીએ. પાછા ફરી એક નવા વિડીયોની અંદરમાં આપણે આવશું અને એક નવી ઘઈ પાછી લઈને આવશું મિત્રો. તો ત્યાં સુધી આપણને આપો રજા, ત્યાં સુધી જય માતાજી, જય રખાદાદા.